એ મારે જગમડાણ જોગણી જાગો, માં જાગો તો જાજ મને જો ખયાલાલ ને મોડવે રે. જુગને દાડે પેલા માં જોવે. એ માં જુગને પેલા મારી જગમટા તું જોગણી જે દાડ જાગે રે. ઓ માતે દાડે જર જર ને બંબાકાર કહેવાય. નારે ચોદો ને સૂરજ મળે ના મળે, નવલખ તારલિયા ના મળે, ઝાડ ને બીડ ના મળે, પહાડ ને પર્વત રે. આ જરમે નારે જરમે માં એક યુગ જતો રહ્યો. તે દાડે અંધકાર નિરાકાર, કોઈ આકાર નહીં, કોઈ સાકાર નહીં, એક યુગ જતો રહ્યો, પણ પાપ જર જર ને બંબાકર છબે રહ્યો. જુગ પેલા જોયા ધરતીના મડાણ ઉપર જર જર ને બંબાકાર છવે રહ્યો. ના મળે આબ, ના મળે પાતાળ, ના મળે ચૂનો, ના મળે સૂરજ, ના મળે નવલખ તારલિયા.
જર જર ને બંબાકાર કહેવાય. જરનો કોઈ પાર નહીં, કોઈ આકાર નહીં, કોઈ સાકાર નહીં. તે દાડે જર મેં જર મેં જર મેં જર મેં જોવે, એક યુગ જતો રહ્યો. ઓ માતે દાડે જોવે ઓ જોગણી, જરમે જરમે એક યુગ જયો, તે દાડે પેલી પાકેલી લીલ રે. એક યુગ જતો રહ્યો. તે દાડે જરમે જરમે એક યુગ જયો તા પહેલી પાકી લીલ. આપણે માટલા મેં બહુ પાણી ભરી રાખીએ, ડબ્બા મેં ભરી રાખીએ, એમાં લીલ પહેલી પાકી. એમાં લીલનું બિયારણ ના આવે, ઓટોમેટિક પાકે. પહેલી લાલે ઓ જોગણી લીલ પાકવા મોડો. આ લીલ બે જોવે તો મારી જગમટા જોગણી તે દાડે કેવી રચનાઓ રચ્યો રે. ઓ માતે દાડે જરક મારનો લીલ મેં ડોળો પાક્યો. એ જરક મરના ડોળો જેને પૃથ્વીના મનવા પર જર જર ને બંબાકાર મેં કર્યો રે. ઓ મા જરક મરનો ડોળો એ દાડો, તે દાડે ડોળો ફાટે, તે દાડે 12 વર્ષની બાલકી મય જોવા લાગે રે. એ જર કમરનો ડોળવો જે દાડે ફાટતા 12 વર્ષની બાળકી જર કમરની મય નીકળવા લાગી. અગાડી જોયો પછાડીમાં જોવા લાગો.
જર જર ને બંબાકાર છવાઈ રહેલો, કોઈ આકાર નહીં, કોઈ સાકાર નહીં. બાપ રે ના મળે આભા મંડળ, ના મળે ચોદો ને સૂરજ રે. એ જર કમળનો ડોળવો ફાટ્યો એટલે 12 વર્ષની બાળા ઉત્પન્ન થઈ. અગાડી જોયું, પછાડી જોયું, જર જર ને બંબાકાર છવાઈ ગયો. બાપરે કા કોઈ આકાર નહીં, કોઈ સાકાર નહીં, અલખ નિરાકાર કહેવાય લોકો. હવે શું કરવું? તે દાડે માં જરલા કમળના ડોળવે તું જોગણી, બબે યુગ જતા રહ્યા તોય માં નિરાકાર મેં જોગણી બેહી રહ્યો. જન્મ જન્મ બબ્બે યુગ જતા રહ્યા તો માતાજી તઈ તઈ બેહી રહેલા, શું કરું, શું ના કરું? તે દાડે બારલા વર્ષની બાળાએ હાથ મચેડા, મારી યાદ વળી ભગવતી માં જોવે મારી વકરાર જોગણી રે.
બાપો.
આતલા મચેડે ને ઓ માયગનીની ઝારા નીકળે. તે દાડે યાદ મકશા અગ્નિ પ્રગટ બન્યો રે. તે દાડામાં હાથવડી ભગવતી વકરાર સુધારી જોગણીએ 12 વર્ષની બાળા બનેલી, બબ્બે યુગ જતા રહ્યા, માતાજી બેહી રહી. કદાચ એના માતા ગયા હતા, અગ્નિની ઝાડ નીકળી. બાપ, મારા હાથ અડવાથી આમ અગ્નિ કેમ નીકળી ગઈ? માએ મને માન વિચાર કરવા લાગ્યો. જરમે જરમે બે યુગ જતા રહ્યા, લાઈને કગે બનાવો જર જર ને બંબાકાર. ઓ માતે દાડે અગ્નિ પ્રગટ.
બનેલી. મારી જોગણીએ ફૂંક મારી તારે પવન નીકળ્યો તે દાડે અગ્નિમાંથી સોનું બન્યો રે. અગ્નિ ઉપર ફૂંક મારી તો પવન દેવતા ઉત્પન્ન થયા. એ અગ્નિને ફૂંક મારી એટલે સોનું બન્યું. તો માતાજી બેઠા બેઠા વિચાર કરવા લાગ્યા કે આનું હું બનાવું? તો મા આદવડી ભગવતી વકરાળ સુંદારી જોગણીએ પહેલો બનાવેલો ભમર. ઓ માતે દાડે સોનાનો ભમર બનાવવા મોડ્યા. એક બનાયો, બીજો બનાયો, ત્રીજો બનાયો, ચોથો બનાવ્યો તો હોનું ઘટી ગયો રે. એટલે પોતાનું શબ્દ પ્રકાશન પાડ્યું એટલે પેલું હોનું હતું એટલે એક ભમર બનાવ્યો, બે ભમર બનાવ્યા, ત્રણ બનાવ્યા, ચોથો ભમર બનાવવા ગયા એટલે માતાજી થોડી ખોડ કોપણ રહી ગઈ, તે કોણિયો ભમર બન્યો. ચારે માં ભમરા રહીને માં છલો મજરો કર્યો. અરે રે મારી પેદાશની કરવંતો અવતારનો આલનારો શા માટે મને ઉત્પન્ન કર્યો રે? ચારે ભમરા માને પગે લાગવા લાગ્યા કે માં, મારી પેદાશની કરવંતો અવતારનો ઘડનારો માતાજી અમને શા માટે ઉત્પન્ન કર્યા? કે દીકરા લા જાવન જર જર ને બંબાકાર કહેવાય. કોઈ કારા માથાનો મનસ કે મોનવી હોય, અગ્નિનો ઉબારો વરસાડ કે બીડ હોય, જર જર ને બંબાકાર કેટલો છબેલો છે એટલું જ ને પાછા આવો રે. એ બમારા ચાલા પેલા, એ બમારા ચાલા પેલા,
એ બમર ચાલા પેલા, ઓ બમર ચાલા પેલા,
જગરૂપીના બમરના મેલા, જગરૂપીના બમરના મેલા,
રૂપિયા બમર મેલા,
ચાર ખંડ બમરના હેડા, ચાર ખંડ બમરના હેડા,
ચાર ખંડ બમર ચાલા, ચાર ખંડ ભમર ચાલ્યા.
જડ જડ બંબા કર જોયા, જડ જડ બંબા કર જોયા.
જર જર બંબા ચાલે, જર જર બંબા ચાલે.
જર કમરી જાગા રે મારા, જર કમરી જાગા મારા.
જર કમરી જાગા મારા, જર કમરી જાગા મારા.
એ બમર હેડા પેલા, એ બમર હેડા પેલા.
એ બમર ચાલ્યા એ તો, ઓ બમર ચાલ્યા એ તો.
ચાર ખંડ બમર ચાલ્યા, ચાર ખંડ બમર ચાલ્યા.
ચારે ખંડ બમર ચાલ્યા, ચારે ખંડ મેં બમર ચાલ્યા. આમળે જાગા રૂપી જાગા માજે.
જરા મોએ સુરતા મોરે, જરા મોએ સુરતા હો મોરે.
બોલા માયા,
માયાનો મઢણ ના ડરકો, માયાનો મઢણ ના ડરકો.
માયાના માડણ મેલા.
જોરાવર જાગ્યા મારા, ઓ જોરાવર જાગ્યા મારા.
એ જોરાવર જાગા મારા, ઓ જોરાવર જાગા મારા.
એ હા, એ હા. ચારે બ્રહ્મણને માં હાથવડી ભગવતી વકરાળ સુધારી જોગણી ઝરકમરી કહેવા લાગી, દીકરા, આ જર જર ને બંબાકાર સવારેલો છે, નહીં ચોંદો, નહીં સુરજ, નહીં નવલખ તારા કરે, પહાડ પર્વત કઈ દેખાતું છે? આ જર્મન જર્મન ચાર ખંડમાં જાવ કે જર જર કઈ લગી છે, એનો પારો પતિ લે, તમે ચારે પાછા આવો ને કોઈક દેખાય તો મને આઈને વાત કરજો. તે દાડમાં સોનાના ભમર હેડા જાય, પૂર્વે ને પશ્ચિમ, ઉત્તર ને દક્ષિણ દિશા में તે દાડે ચાર ભમરા હેડા રે.
એ આ, એ આ.
ઓ માતે દાડે પેલો ભમરો જ નયા વાલાનો.
પચા પચા વરહનો વણો બની ગયો હતા. પહેલો ભમરો આવ્યો કે માં, આ જર્મન જર્મન ઉડે ઉડે મારી પાંખો હોટ તૂટી જઈયો કે, પણ જરનો કોઈ પરોગ આવતો નહીં. માદ વળીએ કીધું, બેટા કઈ વાંધો નહીં, કઈ દેખાયું? કઈ નહીં માં, જરા જેટલું છે કંટાળી ગયા, મારી પાંખો તૂટી જઈયો કે, કઈ વાંધો નહીં, બેસી જાય. બીજો ભમરો જઈને આવા લાગ્યો. માય અંધકાર નિરાકાર દેખ્યો, જરનો કોઈ પરબ આવતો નહીં, કેટલી પાંખો બુડાડ્યો રે. બીજો ભમરો આવ્યો કે માં, અંધકારમાં ઉડે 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 કંટાળી ગયો કે જરનો કોઈ પરોગ આવતો નહીં, અંધકાર નિરાકાર જ છે, બીજું કઈ દેખાતું નહીં. ત્રીજો ભમરો આવ્યો, એને કીધું કે માં કશું છે નહીં, જર જરને બંબાકાર જ છે, કોઈ આકાર સાકાર કશું છે નહીં, અંધકાર જ છે. અંધકાર કેવો અંધકાર? આંખ આપણે મીચી જઈએ અને મેં આપણે દેખીએ કે આ શું છે એવું મેં દેખાય, એ ટાઈપનો અંધકાર. ઓ માતે દાડે જોવા જાય તો જોગણી પેલો કોણીયો ભમર જોવે તો કોણ દાડા ને વખતે આવ્યો રે. કોણીયો ભમર આવ્યો જોગણીને સલામ મજરો કરવા લાગ્યો. ઓમાં જરમે જરમે જોવે તો એક યુગ જતો રહ્યો, કોણ દાડાના વખત બની ગયા રે. તે દાડા ચોંદો સૂરજને કશી ખબર ના પડે કે દાડો છે કે રાત. કઈક હેડો તારે કોણીયો ભમર જોઈને આવ્યો. ઓમાં જોવે જરલા જરને બંબાકાર મેં પડા કપોન છે, હસા કમર કરી રહેલો છે, પગા કમર લઈને મખા કમર મેં મેલેલો, એને જેટલા રૂપમાં કોઈ બાળક પોડે રહ્યો છે.
કે બા, આ ડખણ નિશાન મેં ઉડે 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 બહુ ગયો આગળ. પડા કમળનું પોન છે. પડા કમળ એટલે વડ, એને પડા કમળ કીધામાં આવે. પડા કમળનું પોન છે અને પડા કમળના પોનની મય પગા કમર લઈ અને મખા કમર મેં મેલી અને હસા કમર કરી રહેલો છે. અને કોઈ બાળક પોળે રહેલો, જવાની કોશિશ કરી, અગ્નિના પ્યારા મેલેલા, વાના વંટોળિયા ઉપર ફરી રહેલા છે. આ અડતો મેં ઝાટકો મારે એવું રહેલું છે. હું બરી ખાક થઈ જાઉં માં. પણ કોઈ કાળા માથાનો મનસ માનવી મેં જોયો, બાળક મેં કોઈ આકાર ને કોઈ સાકાર ને ફોડી રહેલો છે. તે દાડે આ જોગણી કહેવા લાગો, અરે રે મારા ભમરાયા જરા જરા ને બબ્બા કાર મેં કોક હોય તો ગોહાની વાત કહેવાય. એટલે પડાકડનું પણ વડનું કોઈ દારૂ બિયાવું ના મળે, ઓટોમેટિક પાકે. કેમ પાકે? કાગડો વિષ્ટા કરે, જે કાગડો છે રે તઈ વડ અને પીપરો ઉગે, એનું કોઈ બિયાવું ના મળે. એટલે ઋષિ મુનિઓએ વિચાર કર્યો કે જો આ વડ અને પીપરો ઉગાડવો હોય તો કાળા માથાના માનવીને કેમ મનાવા? કે ભાઈ તમે હોલ દાડાનું સરાદ સારો, જો કોઈ ખાવાનું કાગડા નાખે નહીં તો કાગડાની વંશ રહે નહીં. એટલે આવા હરાધારે એ ખાવાનું ખાઈ જઈ છે રે ત્યાં આગળ ઓટોમેટિક વડ ને પીપરો ઉગે. તે દાડે પેલા પડાગવડના પણ મેં અલગ નાનો પાર ભગવાન એડ જેટલો વજન લીધેલો છે. પડા કમળનું પોન છે, પગા કમરમાં મેં લીધેલો. તે દાડનું નાનું બાળક હોય, આપણાથી આપણો અંગૂઠો મોઢામાં નહીં જાય પગનો, નાનું બાળક હોય એના અંગૂઠા બંને મોઢામાં ચાલે. પગા કમર કીધામાં આવે કે પગા કમર એટલે પોતાનો પગ લે એટલે એ અંગૂઠો ભગવાન.